આશીર્વાદ સાડીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મારી ઇન્સ્ટા ફેમિલી માટે દરબારી સાડી લઈને આવી ગયા છે, એ પણ વિથ બ્લાઉઝ, બ્લાઉઝ પીસ સાથે લઈને આવી ગયા છે. ડિઝાઇન બતાવી દો પહેલા કેમેરામેન. મસ્ત મજાની ડિઝાઇન રહેવાની છે. આખી સાડીમાં કટ દાણાનું કામ કરેલું રહેશે. જોઈ શકો છો તમે, દસ દસના કલર ચાર્ટ અવેલેબલ થઈ ગયા છે. બધા એકદમ હટકે ને એકદમ યુનિક કલર લઈને આવી ગયા છે. એક જુઓ ને એક ભૂલે એ પ્રમાણેના કલર રહેવાના છે. જોઈ શકો છો, મસ્ત મજાની સાડી રહેવાની છે. સાડીના ફેબ્રિકની વાત કરું તો રોયલ જોર્જેટમાં ફેબ્રિક રહેવાનું છે. રોયલ જોર્જેટ દરબારીમાં એક સાડીનો ઓપન કરીને બતાવી દઈએ આપણી ઇન્સ્ટા ફેમિલીને. જોઈ શકો છો તમે, તમે ડેલી વેરમાં યુઝ કરી શકો છો, નાના મોટા પ્રસંગમાં પહેરી શકો છો, એ પ્રમાણેની સાડી રહેવાની છે. જો આ પ્રમાણેની ચકેડાની ડિઝાઇન રહેવાની છે. જોઈ શકો છો તમે. બ્લાઉઝ પીસ બતાવી દઉં. આ રીતનો તેનો બ્લાઉઝ પીસ રહેવાનો છે. જોઈ શકો છો તમે. જે કલર ગમતો હોય તેનો ફટાફટ સ્ક્રીનશોટ પાડીને આપણા વોટ્સઅપ નંબર પર મોકલી આપો અને બીજી કોઈ ડિટેલ માટે આપેલા નંબર પર વોટ્સઅપ કરશો તો બધી જ ડિટેલ મળી જશે અને બધા જ ફોટા મળી જશે.